બધાને આદિવાસી યુવા સમિતિ ઘોઘંબા સૂચિ દ્વારા 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે આપ સૌ માતા, બહેનો, વડીલો અને મારી સાથે નવયુવાન ક્રાંતિકારીઓને મારા જય.
રામ રામ.
આપ સૌનું આદિવાસી યુવા સમિતિના કોર કમિટીના સભ્યો તથા આદિવાસીના તમામ કાર્યકર્તાઓ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આદિવાસી યુવા સમિતિ એક બિન રાજકીય સંગઠન છે, જે આદિવાસી યુવા સમિતિ આપણા વિસ્તારની અંદર ચાલતા અન્યાય, અત્યાચાર, કોઈ પણ પ્રકારની આપણા વિસ્તારના થતા અત્યાચાર પર, અત્યાચારની સામે અવાજ બનવાનું કામ આદિવાસી યુવા સમિતિ કરે છે, જે એક સંગઠન છે. જે આદિવાસી યુવા સમિતિ ઘોઘંબાની અંદર કોઈ પણ પ્રકારનું તમારે કામ હોય, પોલીસ સ્ટેશનને લગતું હોય, તાલુકા પંચાયતને લગતું હોય, કોઈ પણ જગ્યાએ નાનામાં નાનો માણસ આવે અને દરેકને આદિવાસી યુવા સમિતિ ઘોઘંબાની અંદર, પોલીસ સ્ટેશનની અંદર કે કોઈ પણ જગ્યાએ ફોન આવે અને અડધી રાત્રે તમારું કામ પડતું હોય, તે સમયે આદિવાસી યુવા સમિતિની અંદર અનેક પ્રકારના કામ કરેલા છે, જે આપ સૌને જાણતા હશો. જેમ કે હાલમાં ચાલતી એક ઘોઘંબાની અંદર સ્કિલ ઇન્ડિયા નામની સંસ્થા હતી, જે આદિવાસી દીકરીઓને ખોટા સર્ટિફિકેટ આપી નર્સિંગ કોર્સ કરાવીને તમને નોકરી મળી જશે એક એમ કરીને તમારા ડોક્યુમેન્ટ છોકરીઓને જમા કરાયા હતા. તે સમયે આદિવાસી યુવા સમિતિને એક બેનનો ફોન આવ્યો હતો મારા પર અને એ સમયે અમે તે જગ્યા પર પહોંચી એ છોકરીઓના ડોક્યુમેન્ટ તથા જે તે પૈસા ભરવાની માંગ કરી હતી તે પૈસા ભર્યા વગર આદિવાસી યુવા સમિતિએ ડોક્યુમેન્ટ પરત અપાવ્યા હતા અને હજી સુધી અમુક છોકરીઓના ડોક્યુમેન્ટ બાકી છે. તે ટૂંક સમયની અંદર ડોક્યુમેન્ટ બધાના મળી જાય, એના પછી જે બનતી કાર્યવાહી કરવાની છે તે બધી કાર્યવાહી અમે ટૂંક સમયની અંદર કરવાના છે. અને આવનાર સમયની અંદર આપણું સંગઠન એટલું મજબૂત બની ગયું છે, અમને જો પૂરતો સહયોગ મળ્યો અને દરેકે દરેક ગામની અંદર અમારું સંગઠન મજબૂત બન્યું, તે સમયે આપ સૌનું કામ કરવા માટે અમે અડધી રાતે ઊભા રહીશું. અને આપણી વચ્ચે કોઈ પણ વ્યક્તિને તમે પૂછી લેજો કે આદિવાસી યુવા સમિતિ શું કામ કરે છે, તો આપ સૌ કોઈ આ જાણથી વાકીફ જ હશો. આદિવાસી યુવા સમિતિ એ બિન રાજકીય સંગઠન છે, જે આદિવાસીઓ પર અત્યાચાર કે શોષણ, કોઈ પણ પ્રકારનું આપણા સમાજના લોકો સાથે અત્યાચાર થાય તે સમયે આદિવાસી યુવા સમિતિ અડધી રાત્રે તમને ઊભી રહેશે. અને આપ સૌનું આટલી સંખ્યામાં આપ સૌ આવ્યા એ બદલ હું ખૂબ ખૂબ તમારો આભારી છું. અને અડધી રાતે કોઈ પણ સમયે તમને જો જરૂર પડે તો આદિવાસી યુવા સમિતિને યાદ કરજો. એ સમયે અમે તમારું કામ નહીં કરીએ તો તમને અમે કહેજો. અને 99% કામ અમે સૌને કરવા માટે જ આદિવાસી યુવા સમિતિ બનાવી છે. આપ સૌ આવ્યા એ બદલ હું સૌનો આભારી છું. હું તમને વચન આપું છું કે આદિવાસી યુવા સમિતિને કોઈ પણ કામ હોય તો અડધી રાતે તમે યાદ કરજો, આદિવાસી યુવા સમિતિ તમને અડધી રાત્રે મદદ કરવા માટે દોડીને આવશે. જય જોહાર, જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર.